નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં તો વરસાદે તારાજી સર્જી છે. ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોને જે મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે તેના કારણે મંત્રીઓ પણ દોડતા થયા છે. ત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગામી ત્રીસ ઓક્ટોબર સુધીની આગાહી છે. ત્યારે હવે આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવું છે કે કયા જિલ્લાઓમાં કેવો વરસાદ પડવાનો છે, ક્યાં હજી પણ વરસાદનું સંકટ તોડાયેલું છે, ક્યાં રાહતના સમાચાર છે. તો સૌપ્રથમ આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજીએ તો આ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો આ અરબી સમુદ્રનો એ ભાગ છે, અરબ સાગરનો એ ભાગ છે કે અહીંયા અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. તેના કારણે આ વરસાદી સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળી હતી. જોકે હાલ ઓવરઓલ સ્થિતિ શાંત જોવા મળી છે, પરંતુ હવે આ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોય તેવું કહેવાય રહ્યું છે. આ મધ્ય ગુજરાતનો ભાગ છે અમદાવાદ અને વડોદરા, જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે થોડાક ઉપર જાઓ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા છે, જ્યાં થોડી ઘણી અસર વરસાદની જોવા મળી રહી છે. તેના ઉપર બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં જઈએ તો દક્ષિણ ગુજરાતમાં દાહોદનો જિલ્લો છે, ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ત્યારબાદ સુરત, સુરતમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. ભરૂચમાં વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. આવી જ રીતે છોટાઉદેપુરનો જે ભાગ છે ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. એટલે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં વરસાદી સિસ્ટમ હજી સક્રિય જોવા મળી રહી છે. વરસાદ વરસી રહ્યો છે, પણ વલસાડ બાજુ શાંતિ જોવા મળી છે. વરસાદમાંથી વરસાદી સિસ્ટમ હટી છે, એટલે ત્યાં હાલ જોઈએ તો બે દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે ત્યાં થોડીક ઘણી અત્યારે બ્રેક પડી હોય વરસાદમાં તેવું કહેવાય રહ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રની ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં હવે ઓવરઓલ સિચ્યુએશન બદલાઈ રહી છે. રાજકોટમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી છે. ચોટીલા જે સુરેન્દ્રનગરનો તાલુકો છે ત્યાં સુરેન્દ્રનગર અને વિરમગામ જે મધ્ય ગુજરાતમાં આવે છે, અમદાવાદ જિલ્લાનો વિરમગામ તાલુકો છે, એટલે આ જિલ્લાઓમાં વરસાદ હવે સક્રિય થયું છે. જ્યારે જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય ને આવા જે ભાવનગર જેવા વિસ્તારો છે, દરિયાઈ કાંઠેના વિસ્તારો છે, ત્યાં હાલ ઓવરઓલ સિચ્યુએશન છે તે ચેન્જ થઈ હોય તેવું સ્પષ્ટપણે કહેવાય રહ્યું છે. જેના કારણે ત્યાં વરસાદી સિસ્ટમમાં હાલ બ્રેક લાગી હોય, વરસાદમાં થોડુંક રાહત ત્યાંના લોકોને મળી હોય તેવું મનાઈ રહ્યું છે. કચ્છ બાજુ આવી જઈએ તો કચ્છ બાજુમાં આજે રાપરનો વિસ્તાર છે, ગાંધીધામનો વિસ્તાર છે, ત્યાં થોડી ઘણી સિસ્ટમ સક્રિય છે. રાપરમાં વરસાદી સિસ્ટમ હાલ સક્રિય છે ને આ બાજુ લખપત અને નલિયા બાજુનો વિસ્તાર છે ત્યાં ઓવરઓલ શાંતિ છે. એટલે હાલની વર્તમાન સ્થિતિમાં આપણે જોઈએ તો પ્રવર્તમાન સ્થિતિ પ્રમાણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં હાલ વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં સક્રિય થઈ છે અને સૌરાષ્ટ્રમાંથી વરસાદી સિસ્ટમ થોડાક સમય માટે બ્રેક લીધી હોય તેવું હાલ સ્પષ્ટપણે મનાઈ રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે આગામી ત્રીસ તારીખ સુધીમાં આ જે સિસ્ટમ છે તે અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પડશે અને જે કમોસમી વરસાદના કારણે લોકોને પણ નુકસાની સહન કરવી પડી રહી છે અને ખાસ કરીને ખેડૂતોની હાલત જે દયનીય બની છે. ત્યારે જોવાનું રહ્યું કે હાલ હવે આવતીકાલે અને પરમ દિવસે ત્રીસ તારીખ સુધીમાં કઈ રીતે ચિત્ર છે તે બદલાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, વેધરથી જોડેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.